અમદાવાદના કૃષ્ણનગર વિસ્તારના કુખ્યાત બુટલેગરના પુત્રનું ધમા બારડ અને અન્ય શખ્સોએ અપહરણ કરીને ઢોરમાર માર્યો હોવાની ઘટના સામે આવી હતી, જે બાદ બુટલેગરના સાગરીતોએ કૃષ્ણનગર અને નરોડા વિસ્તારમાં ગાડીઓના કાચ તોડી રીતસરનો આતંક મચાવ્યો હતો, જેમાં ઈસમોએ ખુલ્લી તલવારો અને લાકડાના ધોકાઓથી ગાડીમાં તોડફોડ કરી હતી. જોકે આ સમયે જ અહીંથી પોલીસની એક ગાડી પણ પસાર થઈ હતી, પરંતુ કોઈ કાર્યવાહી કર્યા વગર જ અહીંથી રવાના થઈ ગઈ હતી, જેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ત્યારે સમગ્ર મામલે કૃષ્ણનગર પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અમરાઈવાડીમાં થોડા દિવસો પહેલા પોલીસકર્મી પર હુમલો કરનાર આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે, જેમાં પકડાયેલ આરોપી નીરજ સરોજ અને પવન પાસીએ ચાર સપ્ટેમ્બરના રોજ સાંજે અમરાઈવાડીના ઓમનગર ખાતે આવેલા ખુલ્લા મેદાનમાં પેટ્રોલિંગ પર રહેલા પોલીસ કર્મચારી પ્રકાશ નીનામા પર હુમલો કર્યો હતો, જે બાદ આરોપીઓ અહીંથી ફરાર થઈ ગયા હતા. ત્યારે પોલીસે બંનેની ધરપકડ કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે. પકડાયેલ આરોપીઓએ બે મહિના અગાઉ પણ અમરાઈવાડીમાં એક પીએસઆઈ પર હુમલો કર્યો હતો. દ્વારકા પોલીસ મથકમાં જમાદાર તરીકે ફરજ બજાવી રહેલા ભાયાભાઈ ગોજિયા અન્ય ત્રણ પોલીસકર્મીઓ સાથે અમદાવાદ ખાતે ગુજરાત હાઈકોર્ટમાં મુદત ભરવા આવ્યા હતા અને ગઈકાલે રાત્રિના સમયે પરત જઈ રહ્યા હતા, ત્યારે અમદાવાદથી થોડે દૂર બાવળા નજીક પહોંચતા તેઓની કાર રસ્તા પરના ડિવાઈડર સાથે ધડાકાભેર અથડાઈ હતી, જેને કારણે માયાભાઈનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ત્રણ પોલીસ કર્મચારીઓને ઈજાઓ પહોંચતા હોસ્પિટલ ખસેડાયા હતા.